ઝારખંડની કુખ્યાત જામતારા ગેંગ માટે કામ કરતી ટોળકી પર સુરત સાયબર ક્રાઇમ સેલે મોટી કાર્યવાહી કરી છે. સાયબર ક્રાઇમ સેલે ત્રણ આરોપીને ઝડપીને મોટી સાજિશનો પર્દાફાશ કર્યો છે. ઝડપાયેલ આરોપીમાં અશ્વિન નરસિંહ ગાંગાણી, અભિષેક અશોક સુથાર અને ગૌરવ ભારત માલવિયા સામેલ છે. ત્રણેય આરોપીઓ જામતારા ગેંગ માટે સાયબર ફ્રોડનું નેટવર્ક ચલાવતા હતા. પોલીસે આરોપીઓની ઓફિસમાંથી મોબાઈલ, સીપીયુ, 227 ક્રેડિટ કાર્ડ, બે પીઓએસ મશીન જપ્ત કર્યા છે. આરબીએલ બેંકના 30 ક્રેડિટ કાર્ડ પર એનસીસીઆરપી પોર્ટલ પર કુલ 19 ફરિયાદો નોંધાઈ હતી, જેમાં લગભગ 19,10,000 રૂપિયાનો સાયબર ફ્રોડ સામે આવ્યો. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે એક પીઓએસ મશીનમાંથી 92,53,000 રૂપિયાના આર્થિક વ્યવહારો થયા હતા. આ ત્રણ પૈકીનો એક આરોપી અભિષેક સુથાર સિવિલ એન્જિનિયર છે અને તે અગાઉ ઝડપાયેલા આરોપી ગૌતમ મંડલના સંપર્કમાં હતો. અભિષેક સાયબર ફ્રોડના નાણાંથી ક્રેડિટ કાર્ડનું બિલ પેમેન્ટ કરતો અને 10% કમિશન કાપી ગૌરવ માલવિયા મારફતે સીડીએમ મશીનથી ગૌતમ મંડલને રકમ મોકલતો. બીકોમ પાસ ગૌરવ માલવિયાએ અત્યાર સુધીમાં લગભગ 20 સીડીએમ મશીન દ્વારા રૂપિયા મોકલ્યા હોવાનો ખુલાસો થયો, જ્યારે 10 પાસ અશ્વિન ગાંગાણી પણ ગૌતમ મંડલના સંપર્કમાં રહીને સાયબર ફ્રોડના નાણાંથી બિલ પેમેન્ટ કરીને કમિશન મેળવતો હતો. સમગ્ર મામલે સુરત સાયબર ક્રાઇમ સેલે વધુ તપાસ હાથ ધરી છે.
ફરિયાદીને આરટીઓ ઈ ચલનની એક ખોટી એપીકે ફાઇલ મોકલી એમને પાસેથી 5.5 રૂપિયા પડાવવાવાળી જે જામતારા ગેંગથી એમને પાસે એમને ઇન્ટેરોગેટ કરતા સાયબર ક્રાઇમ સેલે સુરતથી ક્રેડિટ કાર્ડની જે બીજી ગેંગ ચાલુ છે એને પકડી પાડ્યું છે. એમાંથી અમે લોકોએ અત્યાર સુધીમાં ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યું છે. એક આરોપીનું નામ છે અભિષેક સુથાર, બીજાનું નામ છે અશ્વિન ગંગાની અને ત્રીજો છે ગૌરવ માલવિયા. જે અશ્વિન ગંગાણી છે એ ફક્ત 10મી પાસ છે અને બીજા જે બે છે એ બીકોમ પાસ છે. એ લોકોનું કામ હતું, જે જામતારાવાળી ગેંગ છે એમને એ લોકો ક્રેડિટ કાર્ડ મોકલતા હતા તમામના, અને ક્રેડિટ કાર્ડ મોકલીને એમાં જે બેનિફિશિયરીઝ છે એમના જે ક્રેડિટ કાર્ડનું બિલ હતું એ પેમેન્ટ કરાવતા હતા, અને પેમેન્ટ કરાવીને પછી જ્યારે સાયકલ એક્સટેન્ડ થઈ જતું હતું તો અલગ અલગ પીઓએસ મશીનમાં સ્વાઇપ કરાવીને એમને રોકડમાં કન્વર્ટ કરતા હતા અને રોકડમાં કન્વર્ટ કરીને જામતારા ગેંગને 10% કમિશન માટે કાપીને સીડીએમ મશીન મારફતે જામતારા ગેંગના અકાઉન્ટમાં ડિપોઝિટ કરતા હતા. જે આરોપીઓ છે એમની પાસેથી અમે લોકોને 227 ક્રેડિટ કાર્ડ્સ અને બે પોઈન્ટ ઓફ સેલિંગ મશીન, એના સિવાય સીપીયુ વગેરે મળ્યું છે. અને એક પીઓએસ મશીનની અત્યાર સુધીમાં બેંકથી માહિતી આવી ગઈ છે, જેમાં 92 લાખનું ટ્રાન્ઝેક્શન્સ થયું છે એ સામે આવી ગયું છે. અને જે 30 આરબીએલ બેંકના ક્રેડિટ કાર્ડ છે એમાં સામે 19 એનસીસીઆરપી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે અને 19 લાખ રૂપિયાની ફ્રોડ અત્યાર સુધીમાં સામે આવી ગયું છે.